અંકલેશ્વરના ગડખોલ ગામના બિપિન પાર્કથી છેલ્લા 4 વર્ષથી વિવિધ વિસ્તારમાં રહેલા બહેનો સાથે મળી રાખડીઓ પૂજા વિધિ કરી પેક કરી મોકલી હતી. વડોદરા મિલિટરી કેમ્પ વડે દેશની વિવિધ સરહદ પર ફરજ બજાવતા સૈનિકોને સરનામા પર મોકલવામાં આવશે. થોડા દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનનો અતૂટ પ્રેમ દર્શાવતો એક અમૂલ્ય તહેવાર. દરેક બહેન પોતાના વહાલસોયા ભાઈને રાખડી બાંધી તેના ઓવારણા લેતી હોય છે. એવા જ આપણી સુરક્ષા માટે સરહદ પર તૈનાત ભારતીય સેનાના આપણા વીર બહાદુર જવાનો માટે પણ એક રેશમનો તાતણો મોકલવો એ આપણી ફરજ બની રહે છે. ત્યારે આવા જ એક અંકલેશ્વરના ગડખોલ સ્થિત બિપિન પાર્ક સોસાયટીમાં રહેતા ભાવિનીબેન અશ્વિનભાઈ પટેલ છેલ્લા 3-4 વર્ષથી મહિલા મિત્રો સાથે મળીને આ એક ઉમદા કાર્ય કરી રહ્યા છે. આ રાખડીઓ રક્ષાબંધનના એક મહિના પહેલાં ભેગી કરે છે. દેશના વીર ભાઈઓ માટે એક સુંદર પત્ર લખી તૈયાર કરીને મોકલવામાં આવે છે, જેના માટે વડોદરા સ્થિત આયોજક સંજય બચાવ દ્વારા એક સુંદર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. વડોદરા બહારની બહેનો તેમના ઘરના સરનામે રાખડીઓ મોકલી શકે છે. આ રાખડીઓની સરહદ દીઠ વહેંચણી, પેકિંગ અને પૂજા કર્યા બાદ મોકલવામાં આવે છે. ઘણી બહેનોને દર વર્ષે સરહદ પરથી આપણા વીર જવાનોના મેસેજ અથવા કોલ આવતા હોય છે. ભાવિનીબેન પટેલે જણાવ્યું હતું કે આ રાખડીઓ રક્ષાબંધનના એક મહિના અગાઉ મોકલવાની રહે છે. આપણા દેશના વિરલાઓ માટે આપણે બીજું કંઈ ન કરી શકીએ, પણ યથાશક્તિ રાખડી મોકલી આપણો પ્રેમ અને આપણી રક્ષા કરવા બદલ તેમનો આભાર જરૂર વ્યક્ત કરી શકીએ. તમારે પણ આ અભિયાનમાં જોડાવવું હોય તો નીચે આપેલા સરનામા પર રાખડીઓ મોકલી શકશો. તમારી રાખડીઓ આપણા વિદેશના વીર જવાનોને પહોંચાડવામાં આવશે. હાલ તો ભાવિનીબેન આ એક સુંદર કાર્ય કરીને અન્ય માટે પણ એક પ્રેરણારૂપ બન્યા છે. ઈશ્વર આપણી રક્ષા કરનારા ભારતીય સેનાના આપણા વીરોને શક્તિ પ્રદાન કરે એ જ પ્રાર્થના કરી રહ્યા છે.
आज मेरे लिए बहुत खुशी का दिन है, खुशी की बात है कि अंकलेश्वर से हर साल राखियाँ देने के लिए अश्विन भाई आते हैं। हर साल वो स्कूल में आते थे, मगर अब मैं रिटायर हो गया हूँ तो इस बार घर पे आए हैं और ये बहुत सारी राखियाँ हर साल की तरह वो लेके आए हैं। ये राखियाँ मुझे मिली और हर साल खास मेरे लिए भी राखी बनती है, वो मेरे लिए आती है। तो मेरी इस बहना को भी मैं दिल से शुक्रिया अदा करता हूँ, भाविनी बहन। और बाकी जो बहनें हैं वो है रागिनी बेन सूरत से, लीला बेन कोसंबा से, जीनल बेन अंकलेश्वर से, सोनल बेन, संगीता बेन वडोली से, उमा बेन अंकलेश्वर से ही, रागिनी बेन सूरत से, पिंकल बेन ओलपाड़ से, मिस्टी और दिया कुमारी कीम से। तो मैं ये सभी बहनों का बिल्कुल दिल से शुक्रिया अदा करता हूँ। उम्मीद करता हूँ कि हर साल आप मुझे इसी तरह से राखियाँ भेज सके। Thank you. जय हिंद।